નમસ્કાર મિત્રો, vanita ni vangee આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીનો એક એવો હેલ્ધી નાસ્તો જે ફક્ત એક ચમચી તેલમાં બનીને તૈયાર થાય છે. તે દેખાવમાં પીઝા જેવો જ લાગે છે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. દૂધીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલી દૂધી લીધેલ છે. હવે તેની છાલ ઉતારી ટુકડા કરી લઈશું અને મિક્સર જારમાં બધા ટુકડા એડ કરી દઈશું. આ નાસ્તો ફટાફટ બની જાય છે, ફક્ત દસથી પંદર મિનિટમાં જ. અને નાસ્તાને ટેસ્ટી બનાવવા માટે તેમાં થોડા લીલા મરચાં, ત્રણથી ચાર આદુના ટુકડા અને થોડા લીલા ધાણા એડ કરીશું. સાથે જ એક કપ જેટલી સૂજી અને બે ચમચી દહીં. હવે બધી જ સામગ્રીને એકદમ સારી રીતે પીસી લઈશું. તમે જોઈ શકો છો, આપણે દૂધીનું બેટર એકદમ રેડી છે. હવે તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. દૂધીમાં ઘણું બધું પાણી હોય છે અને આપણે દહીં પણ નાખ્યું છે, એટલે પાણીની બિલકુલ જરૂર નહીં પડે. અને જો જરૂર પડે તો થોડું પાણી નાખી શકો છો. જો બાળકો દૂધી નથી ખાતા ને તેને આ નાસ્તો બનાવી આપશો તો બાળકોને ખબર પણ નહીં પડે કે તમે તેમાં દૂધી નાખી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી હિંગ અને થોડી હળદર નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે નાસ્તાને સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે તેમાં ઈનો સોડા નાખી ઉપરથી ચમચી જેટલું પાણી નાખી મિક્સ કરી લઈશું. અને હા, જ્યારે તમે નાસ્તો બનાવવાના હો ત્યારે જ તેમાં ઈનો સોડા નાખવાનો. તો બેટર તૈયાર છે. તો હવે ગેસ પર નોનસ્ટિક તવો મૂકી તેલ ગ્રીસ કરી લઈશું અને ફટાફટ શાકભાજી પણ તૈયાર રાખવાની છે. તો મેં અહીંયા ગાજર, શિમલા મિર્ચ, ટામેટાં અને ડુંગળી લીધેલ છે. શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. હવે એક ચમચો બેટર લઈ તવા ઉપર પાથરી દેશું અને ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની છે. આવી રીતના નાની સાઇઝનો બનાવીશું અને તેના પર શાકભાજી પાથરી દઈશું. ડુંગળી, શિમલા મિર્ચ, ગાજર, ટમાટર તમે જોઈ શકો છો તે દેખાવમાં કેટલા સરસ લાગે છે. બાળકોને તો બહુ જ ભાવશે.
ત્યારબાદ ઢાંકણ ઢાંકી ધીમી આંચ પર બે મિનિટ પકાવી લઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલી જોઈ લઈશું. તમે જોઈ શકો છો તેની નીચેની સાઈડ શેકાઈ ગઈ છે. હવે થોડું તેલ લગાવી પલટાવી લઈશું. તમે તેને મિની પીઝા પણ કહી શકો છો અને ઉત્પમ પણ કહી શકો છો. તેને ઢાંકણ ઢાંક્યા વગર એક મિનિટ શેકી લેશું અને હળવા હાથે દબાવી લેશું, જેથી શાકભાજી પાકી જાય. એક મિનિટ પછી પલટાવી લેશું. તમે તેને એમ જ ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, પણ બાળકોને તો ચીઝ બહુ જ પસંદ હોય, તેના માટે આપણે તેમાં ચીઝ એડ કરીશું. તો મેં અહીંયા ક્યુબ લીધેલ છે, તેને ક્રશ કરી નાખીશું. ઉપરથી ચીલી ફ્લેક્સ નાખીશું, જેથી દેખાવમાં સરસ લાગે, અને થોડા લીલા ધાણા નાખી અને ઢાંકણ ઢાંકી એક મિનિટ રહેવા દઈશું, જેથી ચીઝ પીગળી જાય. એક મિનિટ રહી ઢાંકણ ખોલી જોઈ લેશું. તમે જોઈ શકો છો ચીઝ સારી રીતે પીગળી ગઈ છે અને ચારથી પાંચ મિનિટમાં જ તૈયાર છે. તો આપણે દૂધીના ઉત્પમ બનાવ્યા છે. બાળકોને તો ખબર જ નહીં પડે કે આપણે તેમાં દૂધી નાખી છે. તેને પ્લેટમાં કાઢી લઈશું. જો તમારા બાળકો દૂધી ન ખાતા હોય તો તમે આ હેલ્ધી નાસ્તો જરૂર બનાવો. તે ફક્ત દસ મિનિટમાં જ તૈયાર થઈ જાય અને ઓછા તેલમાં. જો તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.